નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું jitesh sakhreliya, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. અને જો તમે યુટ્યુબમાં વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી તમામ ગ્રુપમાં શેર કરવા વિનંતી છે. અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો, એમાં પણ શેર કરી દેજો, એટલે ખેડૂત ભાઈઓને નવી નવી માહિતી આપણે પુગાડતા રહી. અને ખાસ આજ જિજ્ઞેશભાઈની મુલાકાતે છે આપણે જલારામ એગ્રોમાં. અને ખાસ આજે એક બીજું જાણવાનું છે કે આપણે મિની ટ્રેક્ટરના કેટલા મોડલ જિજ્ઞેશભાઈ બનાવે છે એની વિષય ઉપર આપણે થોડુંક જાણી જિજ્ઞેશભાઈ પાસે. એ રામ રામ જિજ્ઞેશ, જય જલારામ.
રામ રામ, જય જલારામ, જય જલારામ મિત્રો, ખેડૂત મિત્રો. મારું નામ જિજ્ઞેશભાઈ મનસુખભાઈ વઘાસિયા, જલારામ એગ્રો વિરપુર. અને આપણે જીતુભાઈ અવારનવાર આપણા વિડીયો બનાવે છે, એટલે તમે જો કે મને ઓળખતા જ હશો જલારામ મોયણીમાંથી. મારો મોબાઈલ નંબર નવ્વાણું પચીસ સાત જીરો પાંચ સાત જીરો છ. અત્યારે જે જીતુભાઈ આપણી પાસે ખાસ મુલાકાત માટે આવ્યા છે, નાના ખેડૂતો મિની ટ્રેક્ટરવાળા અથવા તો મિની ટ્રેક્ટરની મોટા ટ્રેક્ટરમાં પણ ચાલે એવી પણ ઓયણી, અને મિની ટ્રેક્ટરની અંદર ટોટલ કેટલા મોડલ બને છે એ જાણવા માટે ખાસ આ વિડીયો છે જીતુભાઈનો. કે તો મિની ટ્રેક્ટરની અંદર અમારે લગભગ જીતુભાઈ પચીસથી ત્રીસ મોડલ ફાઇનલ બને છે અત્યારે.
પચીસથી ત્રીસ,
પચીસથી ત્રીસ મોડલ મિની ટ્રેક્ટરની અંદર બને છે.
તો એમાં કેટલા દાતા, કેટલી કી સાઈઝ બને છે, ટૂંકમાં નાની મોટી રેન્જ કી?
જો એની અંદર તમારે દસ એચપીથી લઈ અને પચીસ એચપી સુધીના ટ્રેક્ટર હોય એમાં બધાયમાં ચાલે એ રીતનું મટીરિયલ આપણે વાપરીએ છીએ. અને બીજા નંબરની દાતાની વાત છે તો દાતા ત્રણ દાતાથી લઈ ત્રણ દાતા, ચાર દાતા, પાંચ, સાત, નવ, અગિયાર, તેર અને પંદર, પંદર દાતા સુધી, જેની અંદર આપણે લસણ પણ વાવી શકીએ મિની ટ્રેક્ટરની અંદર. તો એની માટે તમારે વીસ એચપી ઉપરનું ટ્રેક્ટર હોવું જરૂરી છે જો લસણ વાવવું હોય તો.
હા, હોવું જોઈએ, હા બરોબર છે.
બાકી તમારે નવ દાતા સુધી પંદર એચપીનું પણ ટ્રેક્ટર ચાલશે. અને ખાલી વાવણી વાવવી હોય તો દસ એચપીના ટ્રેક્ટરમાં પણ આપણે નવ દાતાની વાવણી કરાવી શકીએ. એ રીતની આપણે ઓયણી અત્યારે બનાવી છે, સાતની, નવની, ચારની, પાંચની, જે કાંઈ બનાવવું હોય તો. ખાસ અત્યારે આપણું જે મોડલ છે કે નાના ખેડૂતોને પોસાય એવું, નાના ખેડૂતોને પોસાય એવું સાત દાતામાં આ મોડલની અંદર તમે અત્યારે આમાં ઓલરેડી જીતુભાઈ સાત દાતા છે જ, આની અંદર તમે પાંચ દાતા પણ કરી શકો, સાતેય કરી શકો અને વધારે નવ પણ કરી શકો. તો આ મોડલની ખાસિયત શું છે? તો આ મોડલની અંદર અત્યારે તમારે દાખલા તરીકે સાત દાંતે ઘઉં વાવવા છે તો કમ્પ્લીટ જ છે અત્યારે, ઘઉં વાવી શકો.
હા બરોબર,
ધાણા વાવવા છે તો વાવી શકો. હવે આપણે અત્યારે ઉનાળાનો સમય નજીક આવે છે તો આપણે સાહે ખાતર વાવવાનું થતું હોય, પાટલિયું, એક કોયડું, કપાસનું જે કાંઈ વાવેતર કરવાનું થતું હોય ત્યારે બમ્પર અહીંથી કાઢી નાખવાનું છે, એટલે સિંગલ આપણે લોટીઓ થઈ જશે આ ટાઈપનું,
હા બરોબર, આ રીતનું.
આ ટાઈપનું.
હમ હમ
હવે બમ્પર આપણું નીકળી ગયું, બમ્પર નીકળી ગયું પછી તમારે અઢારની જારીના ચાસ હોય, સોળની જારીના હોય કે વીસની જારીના હોય, એ તમે દાતા એ પ્રમાણે સેટ કરી અને પેટીની અંદર ખાતર ભરી ખાતર તમારું ઓવાઈ જશે.
ઉપર એ રીતે
બમ્પર નીકળી ગયું, પાછળથી હમાર નીકળી ગયો. હવે દાંતો આપણો પતલો છે કે જે આપણે સાર આપ કરી અને કમ્પ્લીટ સાહ બૂરી દીધો હોય પછી જે ખાતરના કરવા હોય તો એ પતલો લીટો થશે, જેથી કરીને કપાસિયા જેવી વસ્તુ સોંપવામાં તમારે આ કાંઠે ઓલે કાંઠે જે પ્રશ્ન આવતો હોય ખેડૂતનો, એ માઇનોર જ ફેર રહે, જાજો ફેર ન રહે, કદાચ ઓલા કાંઠે ઓલા કાંઠે મૂકતા હોય, એના માટે છે.
વાવવું હોય તો હાલે ખરા. હા હા, એ નો રહીએ.
હવે આ મોડલની અંદર આપણે આ દાતાનો યુઝ થયો, બરોબર? ઘઉં, ધાણા, જીરું જે કાંઈ તમે નવ દાતા સુધીનું વાવેતર કરો છો ત્યાં સુધી આમાં નવ દાતા સુધી થશે. તો હવે નવ દાતાનું વાવેતર અમુક ગામમાં પાટલીનું વાવેતર થાય, ઘઉંનું, ધાણા એ પટ્ટાનું, તો એ પણ આમાં તમે કરી શકશો.
હા,
દાતા છે, દાતા કાઢી નાખો, પાટલી ચડાવી દો તો પાટલીનું વાવેતર આમાં થશે, ઘઉંનું, ધાણાનું, આ તે ફેરબદલ તમારે આમાં કરવો પડે.
થોડુંક ફેરબદલ કરવો પડે.
પણ ટૂંકમાં નાના ખેડૂતો છે જેની પાસે કેપેસિટી નાની છે અને એક મહિનાની અંદર બધું કરવું છે અને ઘર પૂરતું જ કરવું છે, ભાડે જવું નથી, એના માટે બેસ્ટ છે.
હા, એના માટે બેસ્ટ છે. હા,
બેસ્ટ એટલા માટે કે તમારું શિયાળાનું પણ કામ થઈ જશે અને ચોમાસાનું થઈ જશે, ઉનાળાનું થઈ જશે.
અને જિજ્ઞેશભાઈ, આ આપણે ઘર પૂરતી વાત કરી છે, બરોબર? પણ તો અમુક એવા ગામ હોય કે જ્યાં બોરનું પાણી વધારે હોય, બોરનું પાણી વધારે હોય, જ્યાં કૂવાની સિસ્ટમ અમુક ગામમાં નથી, બરોબર?
હા, નથી
તો અમુક ગામમાં એવું ન હોય કે અમુક ગામમાં અમુક એરિયામાં પણ બોરની સિસ્ટમ વધુ હોય.
બોરની સિસ્ટમ, બોરનું ડાયરેક્ટ પાણી ખેતરમાં પિયતમાં આપતા હોય,
અમારા હા અમારા ગામમાં છે ને, ખુદ અમારા ગામમાં એક એરિયો એવો હોય કે જ્યાં સ્પેશિયલ બોરનું જ પાણી આંકે,
બોરના પાણી ડાયરેક્ટ જ આપતા હોય તો એના
ડાયરેક્ટ જ આંકવા. એટલે એના માટે અત્યારે ખાસ મિની ટ્રેક્ટરના સારા કારીગર હોય એટલે અટાણે પૈડા પૂગતા નથી.
હા
લ્યો, અત્યારે ઉનાળુ વાવેતરમાં હાલે છે, ચોમાસુમાં હાલે છે અને શિયાળુમાં હાલે.
હા, સાચી વાત છે. હવે એની અંદર પેલો પ્રશ્ન આપણો શું આવે કે નાના ક્યારાનો પાણીની માત્રા ઓછી હોય તો આખા ક્યારામાં હરખું આખું આટલું નાનો ક્યારો, તો આની અંદર નાનો ક્યારો થાય.
હા હા, નાનો કેરો.
આપણે દાખલા તરીકે આ જે ચાર બોલ્ટ છે, ચાર બોલ્ટને ઢીલા કરીને તમે બમ્પર અંદર લઈ લ્યો એટલે તમારો ક્યારો,
હા, આખું બમ્પર પ્લસ સ્લાઇડ છે જો.
હા, આ જે અણી છે એ નથી વીખવાની, નકર તો તમારે ફાટવો પડશે, બરોબર છે?
હા, એ તો એમને જ રહીએ. હા
અણી નથી વીખવાની. આ તમારા ચાર બોલ છે, આને અંદર લઈ લ્યો એટલે ક્યારો તમારો નાનો નાનો એટલે સાડા ત્રણ ફૂટથી ચાલુ થાય.
હા હા, જેવડો કરવો એવડો.
જેવડો કરવો હોય તમારે સાડા ત્રણ ફૂટનો કરવો છે તો સાડા ત્રણ ફૂટનો, ચાર ફૂટનો, પાંચ ફૂટનો, સાડા પાંચ ફૂટનો.
હા,
અત્યારે સાડા પાંચ ફૂટનો ક્યારો છે. તમે અહીંથી દોરા એકનો ફેરફાર કરી શકશો, બરોબર?
એ તો આ બાજુ જેમ કરી એમ ઓલી બાજુ કરવાનું.
આ આ બાજુ જેવી રીતે કરી એવી રીતે આ બાજુ કરવાનું છે. તમારે ઊંડાઈ જેટલી કરવી છે અહીંથી પારા બંદરામાંથી આ મોડલની અંદર.
હા, એ અહીંથી થાય.
હવે આ મોડલની અંદર અત્યારે તો જો તમે ઘઉં, ધાણા, ચણા એ બધું તો દાતાનું પાવડીનું વાવેતર થાય. હવે ખેડૂતનો પ્રશ્ન હતો આમાં જીરું વાવવું છે, મારે ડુંગળી વાવવી છે, તલી વાવવી છે, તો એના માટેનું આ મોડલ છે.
હા, તો એ પણ બીજું મોડલ.
સેમ પીસ છે, જે ઓલું છે એ જ મોડલ આ છે.
હમ
આની અંદર ફેર શું છે કે આની પાછળ આપણે અહીંયા પાટલી ફિટ કરી દીધી, પાટલી ફિટ કરી દીધી છે.
હા, એટલે સાટણિયું થઈ ગયું ને.
નીચે ખપારી પણ આપણે આપેલી છે.
હા, બરોબર.
ખપારી આપણે જે ઓલા રનિંગ મોડેલમાં આવે છે સ્પ્રિંગ વાળી.
હા હા
હવે આની અંદર તમારે જીરું, ડુંગળી કે તલી વાવવી છે તો તમારે બમ્પર ખાલી નીચે લઈ જવાનું છે, દાતા જમીન અડે નહીં, ખપારી નીચે લઈ લેવાની, જમીન અડે.
હા, હા, અને ખાતર ભેગું મિક્સ કરીને બિયારણ.
ખાતર ભેગું મિક્સ કરો અથવા તો તમે અલગ પેટીમાં ખાતર નાખો.
હા હાલે, હા કોઈ હા હાલે, હા
નવ દાતામાં ખાતર વહી ગયું, ખપારી આલી ગઈ, પછી તમે જીરું તલ પેશિયાલામાં વાવી શકો, બરોબર?
હા એ તો ટોપ થાય ગાંઠનું
એટલે આની અંદર તમે દાતા કાઢીને પાટલી ચડાવી શકો, દાતાવાળું વાવેતર કરી શકો અને જીરા ડુંગળીનું વાવેતર કરો. તમારે ઘરનું જ હોવું, કોઈના ભાડા નથી કરવા. ત્રી પાંત્રીસ વીઘા જમીન છે તો તમારે લસણ સિવાય આ ઓયણીની અંદર બીજાને બોલાવવાનું થતો નથી.
નથી. ભેગી ચાર પાટલી લઈ લો એટલે પાટલી વાવેતર પણ થાય.
બધું હા પાટલિયું વાવેતર થાય. હવે આની સિસ્ટમ ઈવડી જ છે, પણ આ ટૂંકમાં જીરાનું પાટિયું આપણે ફિટ કર્યું અને એ ખપારી વાવે.
આ વધારાનું થાય.
આની અંદર હજી ત્રીજી પેટી લગાડવી તમે લગાડી, પેટી ત્રણ ફૂટ છે, ચાર ફૂટ કરી શકો, સ્ટીલ કરવી હોય તો કરી શકો.
હા, એ ટૂંકમાં આપણે ઘણા ભાઈઓ એમ કહેતા હોય કે તમે વિડીયો બનાવો છો, ભાવ નથી કહેતા, બરોબર?
હા,
તો એ આ થોડીક તમને ચોખવટ કરી દો ભાવ.
જો ભાવની અંદર જીતુભાઈ એવું થાય કે ભાવ આપણે ખેડૂતને ના કહી શકીએ ને એનું કારણ એક છે કે જે અત્યારે આ પીસ પીડ્યું છે આ મિની ટ્રેક્ટરનું, આપણે બત્રીસ હજારમાં ઓલરેડી વેચીએ છીએ, બરોબર? હવે આનું આ પીસ છે એ બત્રીસ હજારમાં હું વેચું છું, બાજુના ગામમાં મેં આપ્યું તો એ મેં આપ્યું છે એને આડત્રીસ હજાર, ઓલા સોરી અઠ્યાવીસ હજારમાં. તો કઈ રીતે અઠ્યાવીસ હજારમાં? કે આ જોઈની છે ભાઈ તો અઠ્યાવીસ લઈ આવ્યા, તમે કેમ આ બત્રીસ કહો?
હા
એની અંદર આ પેટી નાની, સેમ સ્ટ્રક્ચર હોય, સેમ ડિઝાઇન હોય, સેમ મટીરિયલ હોય, જેટલું આ વસ્તુ આમાં આપવાનું એટલી જ વસ્તુ, ખાલી પેટી નાની થઈ જાય, બે પેટીમાં ચાર હજારનો ફેર પડે.
હા
હવે એક પછી આ ઓયણીની કિંમત બત્રીસ હજારની છે, તમે લઈ ગયા, બીજા ખેડૂત લઈ ગયા ચોત્રીસ હજાર, તો કે મને બત્રીસમાં તમે ચોત્રીસની આપી, શું કામ? એને એને પેટી સ્ટીલ છે.
હા, એમ ફરફેર થઈ જતો હોય.
એટલે આવા ભાવની અંદર ફારફેર થતા હોય, ભાવનું કહેવાનું કારણ આ જ છે.
પાછું બીજા નંબરમાં આપણે વિડીયોમાં ઓમ ન કહેતા હોય, દાખલા તરીકે તમે આ વિડીયો વરદી પછી જોવો તો વરદી પછી આમાં ભાવ ઘટ્યા હોય, જો લોખંડમાં ને એમાં ક્યાંય ઘટ્યું હોય તો ઘટે હોતે, બરોબર?
હા હા
તો હવે કદાચ વધ્યું હોય તો વધે હોતે ભાવ, બરોબર?
વધે હોય, વધે
તો વરદી પહેલાંનો વિડીયો હોય એ તમે ભાવને,
જોઈને અહીંયા મારી પાસે આવે, તમે વિડીયોમાં તો આ ભાવ કીધો હતો, બરોબર?
હા, એટલે એમ એમ થોડુંક થતું હોય.
એટલે ભાવ
બાકી આપણે કોઈ દી કોઈ દી કોઈની સોરી સુપકી રાખતા જ નથી અને એવું કોઈ અમારે કોઈ ઓલું બનાવવાની વાત ન હોય.
નથી, નહીં એ વાત નથી. એટલે ભાવનો ડિફરન્સ એક જ જગ્યાએથી આવે. માલમાં તમે વધઘટ કરો તો ભાવ વધઘટ થાય. આ મોડલ તમારે છે ને, આ મોડલ છવ્વીસ હજારથી ચાલુ થાય જીતુભાઈ, છવ્વીસ હજારથી
મોડલ મોડલ એકના એક હોય, એમાં તમારે જેવી સુવિધા જોતી હોય એ પ્રમાણના ભાવ થાય અને કોઈ છેતરાવાની વાત જ નથી.
એ ભાવ થાય. આ છવ્વીસ હજારથી ચાલુ થાય, નીચે સાત દાતા છે એના પાંચ કરી નાખો, ભાવ ઘટી ગયો, પાંચની પેટી આવી ગઈ સિંગલ, ભાવ ઘટી ગયા, બરોબર?
હા, એટલે ભાવ ઘટી જાય, એટલે એમાંય ભાવ ઘટી જાય બધું ટૂંકમાં. એ પછી જેવી તમારી રિકમેન્ડ.
અને જેવી રિક્વાયરમેન્ટ એ પ્રમાણે પાવડી લ્યો તો એ એક્સ્ટ્રા પૈસા, જીરું છાટણી વાળી કરાવો તો એ અલગ, એટલે બધીના ભાવ અલગ અલગ થાય.
એ હા હા, તો એ રીતના થાય.
એટલે ભાવ ન કહેવાનું કારણ જીતુભાઈને એવું નથી કે ભાઈ હું ભાવ ન કહું, એને ખબર ન હોય કે આ મોડલનો શું ભાવ છે. અમારે અમારી પાસે એટલા મોડલ છે, કસ્ટમર આવીને એમ કે આનો શું ભાવ, તમારે ઘણી વાર મેનુમાં જોવું પડે કે ભાઈ આનો શું ભાવ છે, કારણ કે પાંસઠ સિત્તેર મોડલ આપણે બનાવી તો બધાનો ભાવ અલગ અલગ થતો હોય.
ન જ હોય ને, આ મેનુમાં જોવું પડે. હા, એટલે મેં મેન મુદ્દા ઉપર આપણે આવીએ તો વાત કરીએ મિની ટ્રેક્ટરના મોડલ ટોટલ કેટલા કીધા તમે?
મોડલ ટ્રેક્ટરના, મિની ટ્રેક્ટરના અંદર ત્રીસથી પાંત્રીસ મોડલ છે.
ત્રીસથી પાંત્રીસ મોડલ છે, બરોબર. એમાં તમારે જેવી સુવિધા જોતી હોય એવું મોડલ, ટોપ મોડલ અહીંયા મળે છે. થોડુંક નીચું જોતું હોય તો પણ મળી જાય છે.
હા, જો જીતુભાઈ,
એમાં ગેલ્વેનાઇઝ, પછી સ્ટીલ, જેવી તમારી ટૂંકમાં તમારે સુવિધા જેવી જોતી ને એ રીતનું મળી જશે.
એ ટાઈપની મળી જાય છે. જો આ એક આ મિની ટ્રેક્ટરનું મોડલ છે, આમ છે મોટાનું, પણ ટૂંકમાં મિનીનું સેમ મોડલ બધા આ ટાઈપનું છે, મોટાનું સમજી ગયા, પણ આ મિનીનું સેમ છે.
બરોબર, હા હા
એટલે આ મોડલને આ મોડલના ડિફરન્સમાં શું છે કે આની અંદર ચોરસ પાટલો છે, ડબલ સ્લેજ છે, આગળ પાછળ દાતા થઈ ગયા, પહેલામાં ચાર, બીજામાં પાંચ, તો સિંગલ છે.
હા બરોબર, હા. ઓમાં સિંગલ છે, ઓમાં સિંગલ છે ને? હા,
ચોરસ પાટલો પ્લસ જીરાની છાટણી અને ખપાર.
અને ખપારી.
આ મોડલ મિની ટ્રેક્ટરનું ઓગણચાલીસથી ચાલુ થાય. હવે આની અંદર તમે નાની પેટી કરી નાખો તો ઓગણચાલીસમાંથી ચાર નીકળી ગયા, સીધા ચાર હજાર નીકળી જાય જો નાની પેટી કરો તો.